વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ તેમજ જિલ્લાના ધારાસભ્યશ્રીઓની સૂચનાથી આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ રોહિતના માર્ગદર્શન હેઠળ જિલ્લાના આરોગ્ય વિભાગ સતત ખડેપગે રહી સીએચસી પાદરા તેમજ ઘટના સ્થળ ગંભીરા બ્રિજમાં ડોક્ટરની ટીમ, એમ્બ્યુલન્સ તેમજ તમામ આરોગ્ય વિભાગના કર્મચારી ખડે પગે પોતાની માનવતા દાખવવાની ફરજ નિભાવી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મીનાક્ષીબેન ચૌહાણ તેમજ doctor Rahulsinh, epidemic medical officer doctor Hemsinh સાહેબ, ક્વોલિટી મેડિકલ ઓફિસર ગંભીરા ઘટના સ્થળ પર તાલુકા મેડિકલ ઓફિસર શ્રી ડૉક્ટર વિમલસિંહ સાહેબ તેમજ આરોગ્ય ટીમ તેમજ સતત મોનિટરિંગ કરનાર જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન હિરપરા સાહેબ પણ સીએચસી આરોગ્ય કેન્દ્ર પાદરા હતા.